અત્યારે પણ અમે રજૂઆત કરી છે અને સાહેબે કીધું બરોબર અમે સોળ પન્ના પોલિસી પણ બનાવીને સાહેબ ને આપી છે અને સાહેબ ને અમે રજુ કરી છે કે જે નાના મોટા વેપારીઓ જે છે એ તેનો ધંધો કરી રહ્યા છે જે ત્રણથી ચાર કલા અહીંયા ધંધો કરે છે અને ત્યાંથી પછી ચહેલા પણ જઈએ તેનો સ્ટોલ અહીંયા નદી રાખે એ રીતે રજૂઆત કરી છે અને કમિશનર સાહેબે તે ઉપર અમને કીધું છે કે જે લોકો તેનો અહીંયા ધંધો કરી અને પછી જતા રહેતા હોય એ લોકોનો કોઈ પ્રોબ્લેમ નથી અને જે લોકો સ્ટૂલ કેવું બહાર રાખીને જે ધંધો કરતા હોય છે એ લોકોને હટાવવામાં આવશે અને જે પણ એવો એરિયા હોય કે જે પોણાવાળો રસ્તો હોય કે જે જગ્યાએ ધંધો કરી શકતા અહીંયા ટ્રાફિક ઇશ્યુ એવું કંઈ ન થતો હોય એ જગ્યાએ ધંધો કરી શકે છે અને સાફ સફાઈ અને ટ્રાફિકને એક કાળજી રાખવાની એવું સાહેબે અમને જાણકારી આપેલી છે અને આવનારા સમયમાં આવે જે પણ જગ્યા હોય ત્યાં જાજી રેકડી ના કોઈ લોકો ના કરે અને નાના મોટા વેપારીઓને પણ જણાવવાનું કે સ્વચ્છતાનું ધ્યાન રાખે અને ટ્રાફિક નો કોઈ પણ પ્રોબ્લેમ ના કરે અને એક જગ્યાએ પાંચ થી દસ રેકડી રેતી હોય એટલી જ રેકડી રાખી અને દસ દસ ફૂટની ગેપ રાખીને ધંધો કરે કોઈ પણ ટ્રાફિક કે કોઈ ગંદકી નું ના કરે એ જીએમસી ના કાયદા પાલન કાયદાનું પાલન કરી અને ધંધો બધા લોકો કરી શકે જેવું કમિશનર સાહેબે રજૂઆત અમે કમિશનર છે આ રીતની અમને વાત કરેલી છે